રાહુલ ગાંધીની ન્યાય યાત્રા ગુજરાતમાં પ્રવેશી. આમ આદમી પાર્ટીના નેતાઓ અને મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ દ્વારા રાહુલ ગાંધીનું સ્વાગત કરવામાં આવ્યું. જો ભાજપ ફરીથી બે હજાર ચોવીસમાં સત્તામાં આવશે તો તેઓ આદિવાસી સંસ્કૃતિને ખતમ કરી નાખશે. ઈસુદાન ગઢવી આજે ભાજપની તાનાશાહી સામે અરવિંદ કેજરીવાલ અને રાહુલ ગાંધી લડી રહ્યા છે તેવું ઈસુદાન ગઢવીએ જણાવ્યું હતું. ભાજપે તાનાશાહીની હદો વટાવી દીધી છે એવું ઈસુદાન ગઢવીએ કીધું હતું. આમ આદમી પાર્ટી અને કોંગ્રેસ પાર્ટી ઇન્ડિયા ગઠબંધન હેઠળ લોકસભા ચૂંટણીમાં ભાજપના વિજય રથમાં પંચર પાડવાનું કામ કરશે તેવું ગોપાલ ઇટાલિયાએ જણાવ્યું. ભાજપના લોકો ચાર લાખ વોટ સાથે જીતવા માંગે છે, કારણ કે તેઓ ગુજરાતની જનતાને ત્રાસ આપવા માંગે છે, ગુજરાતની જનતા પર તાનાશાહી કરવા માંગે છે એવું ગોપાલ ઇટાલિયાએ કહ્યું હતું. દેશમાં ભાજપની તાનાશાહી વધી ગઈ છે, માટે આજે ભગવાને કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીને એક કર્યા છે. જ્યાંથી પણ ઇન્ડિયા ગઠબંધનના ઉમેદવારો ઊભા છે ત્યાં તન મન ધનથી એકબીજાની મદદ કરવી અને ચૂંટણી જીતાડવાની કોશિશ કરવી તેવું ગોપાલ ઇટાલિયાએ જણાવ્યું હતું. આપ પ્રદેશ પ્રમુખ ઈસુદાન ગઢવી અને national joint secretary Gopal Italia દ્વારા ધનુષ અને બાણ આપીને રાહુલ ગાંધીનું સ્વાગત કરવામાં આવ્યું. આમ આદમી પાર્ટીના પ્રદેશના નેતાઓની સાથે મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ રાહુલ ગાંધી સાથે ભારત જોડો ન્યાય યાત્રામાં જોડાયા હતા. ગુજરાતમાં જ્યાંથી પણ રાહુલ ગાંધીની ન્યાય યાત્રા નીકળશે તે દરેક સ્થળે આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ યાત્રામાં જોડાશે. અહેવાલ સંજય પોપટ.